હવે એનકેપ્સ્યુલેસનનાં ફાયદા શું થાય કે યુઝર ઓબ્જેક્ટ, તો યુઝર ઓબ્જેક્ટની જેટલી બી વસ્તુ છે એ બધી વસ્તુ મને એક જ જગ્યાએ મળી જાય. મારે દસ હજાર લાઇનનો કોડ હોય તો એમાં અલગ અલગ જગ્યાએ જોવા ન જવું પડે કે યુઝર ક્લાસની આ વસ્તુ ક્યાં હશે. મને એના બધા બધા એટ્રીબ્યુટ્સ, એની બધી બધી મેથડ એક જ જગ્યાએથી મળી જાય. બીજા એના ફાયદા શું કે જેમ કે પાસવર્ડ. હવે પાસવર્ડ ડાયરેક્ટલી મારે એક્સેસિબલ નથી બનાવવો, તો હું શું કરીશ? એને ખાલી અંદરની જે મેથડ છે, જેમ કે change password, reset password, login, sign up, આ બધાના થ્રુ જ એક્સેસ આપીશ. મતલબ પાસવર્ડનો હું યુઝ કરી શકીશ. મેં એને એનકેપ્સ્યુલેટ કરેલું છે બીજી બધી મેથડ્સ જોડે, જેથી બહારની દુનિયામાં એનો એક્સેસ નથી. પાસવર્ડ બીજી કોઈ જગ્યાએથી, બીજા કોઈ ક્લાસમાંથી, પેકેજમાંથી નહીં એક્સેસ થાય, પણ એનો યુઝ હું કરી શકીશ. શેના થ્રુ? મેથડ થ્રુ. તો આ આપણને શેના થ્રુ મળે છે? Encapsulation through, classes through, objects through.